નમસ્કાર, મારું નામ ડૉક્ટર કાયનાત અંસારી આતા છે, પ્રમુખ પૂર્વ કચ્છ. આજે જે જનસભા ભુજ મધ્યે રાખવામાં આવેલ છે, જેમાં રાજુભાઈ કરપડા આવ્યા હતા અને અમારા પશ્ચિમ કચ્છના હોદ્દેદારો બધા છે. મુદ્દાઓ એ છે કે જ્યારે ભાજપ વિકાસ સપ્તાહ મનાવી રહી છે, એ વિકાસ અમે ગોતીએ છીએ. રોડોની હાલત બિસ્માર છે, ખડ્ડા છે, આરોગ્ય નથી, સ્વાસ્થ્ય નથી, શિક્ષણ નથી, તો વિકાસ સપ્તાહ શેનું મનાવી રહ્યા છે એ ખબર નથી પડતી. તો અમે એ પબ્લિકના જે મુદ્દાઓ છે, પબ્લિક હિતના મુદ્દાઓ છે, એની વાત ક્યારે થશે એ અમારા મુદ્દા છે કે પબ્લિક માટે કામ કરવું છે, પબ્લિક માટે કંઈ બદલાવ લાવવું છે, એ આમ આદમી પાર્ટીની વિચારધારા છે. પહેલાં તો સૌથી પહેલાં હું એ કહેવા માગું છું કે સુરક્ષા બહુ જરૂરી છે અને શિક્ષા બહુ જરૂરી છે. એ બે મુદ્દા ઉપર આમ આદમી પાર્ટી જે છે એ મહિલાઓ માટે કામ કરવાની સૌથી પ્રાયોરિટી અમારી એ છે કે સુરક્ષા હોવી જોઈએ અને શિક્ષા હોવી જોઈએ એના માટે.
ગુજરાત જોડો જનસભા અંતર્ગત ગુજરાતના તમામ શહેરોમાં, તમામ વોર્ડમાં, તમામ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ આમ આદમી પાર્ટી દ્વારા એક મહિનાથી ડેઇલી 35થી 40 કાર્યક્રમો થાય છે, 35થી 40 સભાઓ થાય છે. જે અંતર્ગત આજે ભુજની અંદર ગુજરાત જોડો જનસભાનું આયોજન થયેલું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી, ભુજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા. સાથે જ ખાસ કરીને ભુજની જે સમસ્યા છે, જે સ્થાનિક લોકોએ વર્ણવી છે, તો અહીંયાના ભાજપના નેતાઓ જે ખરેખર ખનિજ માફિયાઓ સાથે મળેલા છે, ક્યાંક ને ક્યાંક ભુજ જે છે, કચ્છ જિલ્લો છે, એ કુદરતી સંપત્તિનો અખૂટ ભંડાર છે, પરંતુ એને કોઈ લૂંટવાનું જો કામ કરતું હોય તો ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ કચ્છની ધરતીમાં રહેલું ખનિજ લૂંટી રહ્યા છે. કોઈ જાતના પરવાના વગર બેફામ, બે રોકટોક રાતોમાં હજારો હજારો ડમ્ફરો રેતી ચોરી થાય, લિગ્નાઇટ બોક્સાઇટ ચોરી થાય છે. આજે ભુજની અંદર, કચ્છની અંદર સરકારી શાળાઓનો અભાવ છે, પૂરતા ઓરડા નથી. ગરીબો, ખેતમજૂરો, ખેડૂતોને પોતાના બાળકોને ભણાવવા મોકલવા છે, સરકારી શાળાની વ્યવસ્થા સારી નથી, પૂરતા ઓરડા નથી, શિક્ષકો પણ નથી. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની અંદર પણ ક્યાંક ને ક્યાંક પૂરતા ડૉક્ટરોનો અભાવ હોવાના કારણે વારંવાર લોકોના મૃત્યુ થતા હોય એ સમાચાર મળી રહ્યા છે. અહીંયા આરોગ્ય વ્યવસ્થાની વાત કરતા હોય તો પૂરતા સંસાધનો પણ અભાવ છે, પૂરતા ડૉક્ટરો પણ નથી. ક્યાંક ને ક્યાંક ભુજની અંદર પણ નગરપાલિકાનું 125 કરોડ કરતાં વધારેનું બજેટ હોવા છતાં આ ભુજ નગરપાલિકામાં ગટર વ્યવસ્થાના નામે મીંડું છે. જે પોશ એરિયામાં આજે આપણે ઊભા છીએ એ પછી રેવન્યુ કોલોનીની વાત કરીએ કે પછી અહીંયા જ્યાં ઊભા છીએ સંસ્કારનગરની વાત કરીએ, આ તમામ સોસાયટીની અંદર ક્યાંક ને ક્યાંક જે ખરેખર પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ તેના નામે અભાવ છે, મીંડું છે. વરસાદ પડ્યા પછી બે બે દિવસ સુધી પાણીનો નિકાલ થતો નથી, ગટરોના પાણી બજારોમાં ઉભરાઈને બહાર આવે છે. ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાની અંદર પણ ખાડા પડ્યા છે, ગટરોના ઢાંકણા ખુલ્લા હોય તો 5-5 દિવસ સુધી ઢાંકણું બંધ કરવા કોઈ આવતું નથી. વાત એ છે કે એક સમયની અંદર ભુજ તળાવોની નગરી હતી, 32થી વધારે તળાવો ભુજની આજુબાજુમાં હતા. આજે ભુજની અંદર તળાવો ભૂમાફિયાઓ ખાઈ ગયા, ભાજપના નેતાઓ ભુજના તળાવો ખાઈ ગયા છે. જેવી રીતે ઉદયપુર લેક નગરી છે એવી રીતે ભુજ પણ લેક નગરી હતી, પરંતુ ભાજપના નેતાઓ તળાવો ખાઈ ગયા, આ વિસ્તારનું ખનીજ ચોરી ગયા. આ વિસ્તારની અંદર ક્રાઇમની વાત કરીએ તો ગુનેગારી બેફામ બની છે. ક્યાંક ને ક્યાંક દારૂનો વેપાર તો થતો હતો, હમણાં હમણાં ડ્રગ્સ પણ કચ્છને આજુબાજુમાંથી પોર્ટ પરથી પણ પકડાય છે. હજારો હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે, પણ આરોપી આજ દિવસ સુધી કોઈ પકડાયો નથી. દર વખતે વાતો કરવામાં આવે છે કોઈને છોડવામાં નહીં આવે, પણ પકડો છો કોને? ચપ્પલ ચોરી કરે એને પકડવામાં આવે, 300 રૂપિયા જુગારમાં પકડાયો હોય એના ફુલેકા કાઢવામાં આવે, એ પણ આગોતરું કહેવામાં આવે કે લૂલો લંગડો ચાલજે. ક્યાંક ને ક્યાંક પોલીસ વિભાગ છે એ ગૃહમંત્રીને પણ મૂર્ખ બનાવવાનું કામ કરે છે. વાત એ છે કે ભુજની અંદર, કચ્છની અંદર ખેડૂતોની સમસ્યા છે, હાઈ ટેન્શન લાઇન નીકળે છે, એનો અવાજ બનનારું કોઈ નથી, સાંભળનારું કોઈ નથી. આજે ગરીબો પીડાય છે, ઉદ્યોગપતિઓ, કંપનીના માલિકો, ભાજપ સાથે મળેલા નેતાઓ આજે કચ્છમાં બેફામ પૈસા બનાવી રહ્યા છે. ગરીબ દિવસે દિવસે ગરીબ બને છે, મજદૂર દિવસે દિવસે ગરીબ બનતો જાય છે. ક્યાંક ને ક્યાંક આત્મહત્યાનું પ્રમાણ પણ કચ્છની અંદર વધ્યું છે. એની પાછળ જો કોઈ જવાબદાર હોય તો ભ્રષ્ટ ભાજપની ભ્રષ્ટ સિસ્ટમ જવાબદાર છે. જી.
આજ અમારે આમ આદમી પાર્ટીની જન યોજના, જેને જન જોડો યોજનાના ભાગરૂપે અમે એક મોટું આયોજન આખા સમસ્ત ગુજરાતમાં થયું, એના ભાગરૂપે આજ કચ્છમાં પણ, ભુજમાં પણ હેડક્વાર્ટરમાં અમે કરેલું છે. આજ કચ્છીઓ એવા થાકી ગયા છે કે કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો કોઈ માન રહ્યો નથી. પછી તલાટી હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય, એ કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ માન રાખતા નથી, જેના કારણે એ બિચારા એનો જે જવાબદારી છે પૂરી કરી શકતા નથી. અને આજ સરકારમાં અધિકારી રાજ આવી ગયો છે, જેના કારણે આ કચ્છીઓ ભોગવી રહ્યા છે. એના વિરુદ્ધમાં અમારા આજનું આયોજન હતું, જેનામાં અમે એક સરકારને જગાડવા માંગીએ છીએ કે યા તો તમે સુધરી જાઓ, નહીં તો જનતા ઉપર આવશે ત્યારે ભાગવાનો વારો આવશે. ધારાસભ્ય અને સાંસદ એનું ક્યાંય કંઈ ચાલતું નથી. એનું ચાલે છે એમના પોતાની ફાઇલો પાસ કરવામાં, એમના પોતાના ધંધા કરવામાં. એ ક્યારે જનતા માટે કોઈ કામ કરતા નહીં, જેના કારણે આજે આ પરિસ્થિતિ થઈ જાય. અને હવે જનતાને જાગવું પડે, જનતાના કામ માટે જનતાને રોડ પર આવવું પડશે. આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ એના કામ થાય એની શક્યતા મને દેખાતી નથી. અને જે કોઈ પૈસા છે એ ભ્રષ્ટાચારમાં જાય છે. ભાજપના ધારાસભ્ય પોતે એવા કહેતા થઈ ગયા છે કે અમારું કોઈ સાંભળતા નથી, અને ઉપરથી 100 રૂપિયા આવે તો 20% પણ ખર્ચો થતો નથી. આમ આદમી પાર્ટી એક લડાયક પાર્ટી છે, લોકોને જનતાની વાત કરવા પાર્ટી છે, અને અમે રોડ પર ઉતરશું, ઘરે ઘરે જઈશું, લોકોને વિશ્વાસ આપશું કે આમ આદમી પાર્ટી હમ હૈ तो लोगों का विश्वास है और लोगों को हम जीत के बताएंगे, लोगों की सेवा करके बताएंगे।
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.